નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. પાદરા તાલુકામાં આવેલ એકલબારા અને મુજપુર સીમ ખાતે લાખો રૂપિયાનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. વિસ્તારથી વાત કરીએ તો પ્રોહિબિશન ગુનામાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે પાદરા police station, Vadu police station અને તાલુકા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે પાદરા પોલીસે પકડેલ ભારતીય બનાવટ વિદેશી દારૂનો જથ્થો 2019થી 2024 સુધીમાં કુલ રૂપિયા 35,07,235, સાથે વડુ પોલીસે પકડેલ ભારતીય બનાવટી વિદેશી દારૂનો જથ્થો 2021થી 2024 સુધીમાં કુલ રૂપિયા 14,25,590 તેમજ તાલુકા પોલીસે પકડેલ ભારતીય બનાવટી વિદેશી દારૂનો જથ્થો 2023થી 2024 સુધીનો, જેની કુલ કિંમત 11,75,000 રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો. ત્યારે ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ, તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ જેયુ ગોહિલ, પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ ચારણ, વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ મયુર ચૌધરી તેમજ તમામ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સહિત ઉપસ્થિત રહી 61 લાખથી ઉપરાંતના ભારતીય બનાવટીના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
પાદરા તાલુકાના એકલબારા મુકામે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વડોદરા ગ્રામ્યના જ્યુરિસ્ડિક્શનમાં આવતા police station, Vadu police station, Padra police station, Vadodara ગ્રામ્ય પોલીસ સ્ટેશનના થાણાધિકારી દ્વારા ગેરકાયદેસર રીતે હેરફેર થતા દેશી અને વિદેશી દારૂના જથ્થાને પકડવામાં આવેલો. એ દારૂના જથ્થાને આજરોજ નાશ કરવામાં આવી રહ્યો છે. પાદરા police station, Vadu police station અને વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં જે પકડાયેલો દેશી અને વિદેશી દારૂ છે એની કુલ અંદાજિત કિંમત 61 લાખથી પણ વધુ છે. કુલ 45,000 જેટલી અલગ અલગ ક્વોન્ટિટીની બોટલોનો આજે આ એકલબારા ખાતે નાશ કરવામાં આવી રહ્યો છે. Thank you.